નાણામંત્રી નિર્મલા સીતારમણે શુક્રવારે યુપીએ અને એનડીએના દસ વર્ષના કામકાજ પર શ્વેતપત્ર પર ભાષણ આપ્યું હતું. નાણામંત્રીએ કહ્યું કે દસ વર્ષના કામ પર આ શ્વેતપત્ર ખૂબ જ જવાબદારી સાથે તૈયાર કરવામાં આવ્યું છે. સીતારમણે કોમનવેલ્થ ગેમ્સ કૌભાંડ, કોલસા કૌભાંડ, એનપીએ, કોલ બ્લોક ફાળવણી જેવા મુદ્દાઓ પર દ્વારા યુપીએ સરકાર પર નિશાન સાધ્યું. સીતારમણે કહ્યું કે યુપીએની નીતિ ક્યારેય નેશન ફર્સ્ટ ન હતી. તેઓએ ફેમિલી ફર્સ્ટ પોલિસી રાખીને અર્થવ્યવસ્થાને બરબાદ કરી દીધી. ભાષણના અંતમાં સીતારમણે કહ્યું કે અમારી જવાબદાર સરકારે આવનારી પેઢીઓને ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાંથી ઉગારી છે. આજે અહીં સુધી પહોંચવામાં દસ વર્ષની મહેનત લાગી છે. બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું નિર્માણ આપણે જ કરીશું. અગાઉ નાણામંત્રી નિર્મલા સીતારમણે ગુરુવારે લોકસભામાં ભારતીય અર્થવ્યવસ્થા પર ઓગણસાઠ પાનાનું શ્વેતપત્ર રજૂ કર્યું હતું, જેમાં કહેવામાં આવ્યું છે કે બે હજાર ચૌદમાં જ્યારે મોદી સરકારે સત્તા સંભાળી ત્યારે અર્થવ્યવસ્થા નાજુક સ્થિતિમાં હતી. બે હજાર ચૌદમાં જ્યારે મોદી સરકાર આવી ત્યારે તેણે કઠિન નિર્ણયો લીધા, જેનાથી અર્થવ્યવસ્થા પાટા પર આવી.